રાજ્યભરમાં ભાદરવો તાપ રહ્યો છે અને વરસાદ ગાયબ થયો છે, ત્યારે લોકો ચર્ચા કરી રહ્યા છે કે ચોમાસાની વિદાય થઈ ગઈ છે કે હવે વરસાદ આવશે કે નહીં. ત્યારે આગાહીકાર પરેશ ગોસ્વામીની મોટી આગાહી સામે આવી છે. રાજ્યમાં હજુ ચોમાસાની વિદાય થઈ નથી. સપ્ટેમ્બરના છેલ્લા અઠવાડિયામાં વરસાદનો એક રાઉન્ડ આવવાની શક્યતાઓ છે. પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે સપ્ટેમ્બર માસના પહેલા અઠવાડિયામાં મધ્યમથી ભારે વરસાદ નોંધાયો હતો, પરંતુ બાદમાં પાકિસ્તાનમાં બનેલું સાયક્લોનિક ગુજરાત તરફ ન આવતા ત્રીજા અને ચોથા અઠવાડિયામાં વરસાદ જોવા મળ્યો નથી. હાલ તાપમાન 10 સપ્ટેમ્બરથી ઊંચું આવ્યું છે. 30 ડિગ્રીથી વધીને 32 ડિગ્રીથી 35 ડિગ્રી અલગ અલગ વિસ્તારોમાં નોંધાયું છે. પવનની સ્પીડમાં પણ થોડો ઘણો વધારો જોવા મળ્યો છે. બંગાળની ખાડીમાં સપ્ટેમ્બરના છેલ્લા અઠવાડિયામાં એક સિસ્ટમ સક્રિય થશે. આ સિસ્ટમ ગુજરાત પરથી પસાર થાય તેવી શક્યતાઓ છે. 24 સપ્ટેમ્બરની આસપાસ રાજ્યમાં વરસાદનો રાઉન્ડ ચાલુ થશે. 4થી 5 દિવસ ગુજરાતમાં અલગ અલગ વિસ્તારોમાં વરસાદ થાય તેવી શક્યતાઓ રહેલી છે. તો હવામાન વિભાગની આગાહી મુજબ આગામી 4 દિવસ અમુક જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. સૌરાષ્ટ્રના અમુક જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદ રહેશે. કચ્છમાં આવનારા 7 દિવસ સૂકું વાતાવરણ જોવા મળશે. ગુજરાત રિજનમાં 1107 મીમી વરસાદ નોંધાયો છે. 1 જૂનથી અત્યાર સુધી 27% વધુ વરસાદ રાજ્યોમાં નોંધાયો છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં 73% વરસાદ નોંધાયો છે. અમદાવાદ અને ગાંધીનગરમાં પણ આજે અને કાલે હળવો વરસાદ આવી શકે છે. તો આજના દિવસે 34 ડિગ્રી તાપમાન અમદાવાદ અને ગાંધીનગરમાં જોવા મળ્યું છે.